પાવાગઢનું બસ સ્ટેન્ડ છે આ. અહીંયા મહાકાળી માતાનું મંદિર, પાવાગઢ ડુંગર. અહીંયા તમે બસમાં આવતા હો, એસટીની બસમાં, તો અહીંયા તમને ઉતારશે ને અહીંયાથી બીજી બસ માચી સુધી, એટલે પાવાગઢની તળેટી સુધી લઈ જશે. આ માચીનું બસ સ્ટેન્ડ છે. અહીંયા તમને બસ પાવાગઢ નીચેથી ઉપર લઈ આવે માચી. અહીંયા તમે પોતાનું વાહન હોય તો પણ લઈને આવી શકો અને એસટી બસમાં પણ આવી શકો. નીચે પાવાગઢથી માચી આવવાનું 20 રૂપિયા ભાડું છે બસમાં. આ તમને પગથિયા પાસે જ બસ અહીંયા ઉતારે છે. અહીંયાથી ઉપર જવાની એન્ટ્રી છે. રોપવેની એન્ટ્રી, પગથિયાની એન્ટ્રી બધી અહીંથી જ છે. આ બસ સ્ટેન્ડથી તમે ઉપર પગથિયા ચડીને આવો એટલે અહીંયાથી તમને મોટો ચોક આવે. અહીંયાથી જ રોપવેની એન્ટ્રી છે અહીંયા, અને સીડી પણ અહીંથી જ ચડવાની છે. આ મુખ્ય પ્રવેશ દ્વાર છે, સીડી ચડવાનો માર્ગ. આ સીડી ચડવાના માર્ગની બાજુમાં જ અહીંયા ઉડન ખટોલાની એન્ટ્રી છે. ઉડન ખટોલાની નોર્મલ ટિકિટ છે આવવા જવાની 150 રૂપિયા. રોપવેમાંથી ઉતરો એટલે તમારે 50 સેક પગથિયા જેટલું ચડી આવી રીતે બે બાજુ માર્કેટ આવશે ને સીધું તમારે અહીંયા મંદિર પાસે આવી જવાશે. આ દૂધી તળાવ, પેલા દૂધી તળાવ આવે, પછી અહીંયા ઉપરની સાઈડમાં મંદિરે જવાય. અહીંયા મેઇન મંદિર છે.
આખો દૂધી તળાવનો વિસ્તાર છે. અહીંયા પણ તમને માતાજીની ચૂંદડી ને પ્રસાદી ને બધું અહીંયાથી દૂધી તળાવ પાસેથી મળી જશે. આ દૂધી તળાવ પાસેની માર્કેટ, જ્યાંથી તમે મંદિર પાસે ઉપર જઈ શકો. દૂધી તળાવથી તમે મંદિર તરફ જાઓ એટલે અહીંયા જૈન દેરાસર આવે છે. 1008 સુપાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર. આ શ્રી શક્તિ દ્વાર, જ્યાંથી ઉપર મહાકાળી માતાના મંદિરે જવાશે. અહીંયા ઉપર મેઇન મંદિર શક્તિ દ્વારમાંથી તમે અંદર પ્રવેશ લઈ શકો છો. આ ઉપરનો પ્રવેશ દ્વાર આવી ગયો. આખું મંદિરનું પરિસર આવી ગયું. અહીંયા તમે ચંપલ ઉતારીને જેવા આવો એટલે અહીંયા તમને પીવાના પાણીની સગવડ મળી જશે. અહીંયા દવાખાનું છે, પછી આગળ વોશરૂમની પણ વ્યવસ્થા છે. ને આ સીડી ઉપર તમે મંદિર માતાજીનું મુખ્ય મંદિર તરફ જઈ શકો. આ આખું pavagadh ડુંગરની આજુબાજુનો નજારો. મુખ્ય પ્રવેશ દ્વાર, આ મંદિર આવી ગયું. આ મંદિરના શિખરની મુખ્ય ધજા, જે 500 વર્ષ પછી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે લહેરાવવામાં આવી છે.
pavagadh મંદિરે થોડોક ટાઈમમાં જ અહીંયા લિફ્ટની સગવડ થશે. જે લોકો ચડી ના શકતા હોય એના માટે સીધી લિફ્ટ અહીંયા મંદિર સુધી આવે એવી સગવડ અહીંયા આ કરવામાં આવી છે. આ મુખ્ય મંદિર.
ઓય કૃષ્ણ, ये
આ મુખ્ય મંદિર મહાકાળી માનું પાવાગઢ ઉપર આખું રીડેવલપમેન્ટ થઈને નવું મંદિર બનાવવામાં આવ્યું છે.
પગે લાગતા રહો, દર્શન ચાલતા રહો, દર્શન ચાલો.
આ પ્રસાદી કાઉન્ટર છે. પ્રસાદ કાઉન્ટર. મંદિર ખુલવાનો અને બંધ થવાનો સમય છે.